ભારત એ મોસમી પવનોનો દેશ છે. અહીં વરસાદ આધારિત ખેતી થાય છે. હું તમને આજે એક એવા ખેડૂતને મળાવીશ જે વર્ષોથી હવામાન વિભાગની આગાહી કરે છે. ભણેલા તો બીએ કરેલા છે, પણ છેલ્લા 35 વર્ષથી નિયમિત પ્રમાણે પ્રાકૃતિક અને પરંપરાગત જે હવામાન આગાહી થાય છે એ આગાહીનો નિચોડ ખેડૂતો સુધી રજૂ કરે છે. આજે એ ખેડૂતને હું મળાવું, એમની પાસે જાણીએ આ વર્ષે વર્ષ કેટલું થશે, કેવો વરસાદ થશે, ખેડૂતો માટે આવનારું વર્ષ કેવું છે, આની પૂર્ણ અને સંપૂર્ણ માહિતી આ ખેડૂત પાસેથી જાણીએ. હું આજે આવી ગયો છું જુનાગઢમાં. જુનાગઢના ગુડાગઢમાં એક ખેડૂત છે Mohanbhai dalsaniya કરીને. છેલ્લા 35 વર્ષથી વરસાદ કેવો થશે, કેટલો થશે એનું અનુમાન લગાવે છે. આધુનિક ખેડૂત છે અને ખેડૂતની સાથે પરંપરાગત જે આપણા જે પ્રાકૃતિક જે તત્વો છે એના આધારે એમના સંકેતો પર આ વરસ કેવું રહેશે એનું અનુમાન લગાવે છે. હું મળાવું તમને, ગુજરાતમાં આમ તો 5-10 લોકો એવા છે જે લોકો વર્ષા ઋતુ વરસાદ કેવો થશે, ચોમાસું કેવું રહેશે એનું અનુમાન લગાવે છે. એમાંના એક માણસ છે, બહુ અનુભવી છે, તમને મળાવું. ચાલો એની સાથે આવતું વર્ષ કેવું થશે, કેટલો વરસાદ થશે, ક્યારે થશે અને ક્યારે આતરું પડશે એની બધી વિગત તમને સમજાવશે. બસ જો તમે ખેડૂત છો તો ધ્યાનથી સાંભળો, તમારા માટે ઉપયોગી વાત છે. રામ રામ દાદા.
રામ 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 રામ.
આ વર્ષે 2024માં તમે આ જે જૂન મહિનો છે એમાં વાવણી લાયક વરસાદ ક્યારે થશે?
વાવણી લાયક વરસાદ જૂનની અમારા જે નોંધેલા પ્રમાણે 24-25થી ચોમાસું રેગ્યુલર શરૂ થઈ જશે અને લગભગ 24-25 એટલે આદ્રા નક્ષત્ર આવશે અને એમાં વાવણી થઈ જશે એવું અનુમાન 100% મને લાગે છે. અને એ 7-8 દિવસ વરસાદ હશે.
બીજું એક પણ પ્રશ્ન પર, તમે બીજા બધા ખગોળ શાસ્ત્રી હોય, ઘણા બધા આમાં અનુમાન, તમે મૂળભૂત કેના ઉપર અનુમાન કરો છો?
હું 4-5 વસ્તુ, એક તો વનસ્પતિ જે છે એને કેટલી પોઝિટિવ છે, એટલે વનસ્પતિ છે એ જંગલી વનસ્પતિ કહેવાય. દાખલા તરીકે કેરડા છે, દાખલા તરીકે બોરડી છે, એને કોઈ પાણી પાવા જતું જ નથી, એ હવામાંથી ભેજ લે છે અને ગરમાળો છે. આ બધી વનસ્પતિ છે, લીમડા છે, એને કોઈ પાણી પાવા નથી, છતાંય વનસ્પતિ કેવી આવી છે, ક્યારે આવી છે, કેટલી લીંબોડી બંધાણી છે, કેટલી બોરડીમાં બોર આવ્યા છે, બોરડીમાં બોર આવ્યા તો કટકે કટકે આવ્યા કે લાંબા સુધી આવ્યા કર્યા, આ બધા અનુમાનોને મેં નોંધીએ એટલે આપણે ખબર પડે કે બોરડીમાં આ વર્ષે બોર પુષ્કળ હતા, લીંબોડીમાં પુષ્કળ પ્રમાણે લીંબોડી છે, લીંબોડી પાકવાની શરૂઆત થઈ છે, ગરમાળામાં પુષ્કળ પ્રમાણે ફૂલ આવ્યા છે અને હવે શીંગો તૈયાર થશે. એટલે એમ લાગે છે કે આ ચોમાસું બહુ સારું થશે અને વરસાદ સારો થશે.
પછી લોકો આપણે અખાત્રી હોય ને, અખાત્રીનો પવન જોઈ છે, તમે બી એની પર અનુમાન કરો છો?
હા, હું અખાત્રી દર અખાત્રી જે વહેલી સવારનો 4:30 થી 5:30 સુધીનો પવન કઈ દિશાનો છે એ ખાસ નિરીક્ષણ, અને એનું ગામડાના ખેડૂતો પણ આ નિરીક્ષણ કરતા હોય છે કે અખાત્રીજનો પવન બહુ સારો છે. એટલે આ વર્ષે વાયવ્યનો પશ્ચિમનો પવન હતો એટલે પણ એ આને ચોમાસું બહુ સારું થશે એવું લાગે છે. એક એ વસ્તુ. બીજું, અખાત્રીજના દિવસે બપોરના મધ્યાહને 3.5 3 ફૂટની લાકડી ખોડવામાં આવે અને એનો પડછાયો કેટલી બાજુ ઉત્તર બાજુ જાય છે અને એ પડછાયો કેટલા ઇંચ ગયો એ નિરીક્ષણ અમે કરીએ છીએ. આ વર્ષે 5 ઇંચ પડછાયો ગયો છે, મારી પાસે ફોટા પણ છે. અને એને કારણે પણ સારો વરસાદ થશે. ત્રીજી વસ્તુ કે સાંજનો સૂર્ય એક જ પોઈન્ટ ઉપર બેસીને અમે સૂર્ય કઈ જગ્યાએ આથમું એનું નિશાન રાખીએ થાંભલો ખોડીને કે થાંભલોમાં કે આ જગ્યા આ પોઈન્ટ ઉપર સૂર્ય આથમો છે, સાંજને 7:10 સૂર્ય આથમે અને એની પાછળ ચંદ્ર, અખાત્રીજનો ચંદ્ર એ પણ આથમે. હવે એ જેટલો ઉત્તર બાજુ ગયો એટલો વરસાદ વધે. આ ઘણા વર્ષોથી મેં નોંધ્યું છે અને એ પ્રમાણે થાય છે. એટલે એ વાત પણ સાચી. આ વર્ષે મેં એનો વિડીયો પણ ઉતાર્યો છે અને ફોટા પણ પાડ્યા છે, કારણ કે વાડી ઉપર બેસીને બધું કર્યું.
પણ મારે તમને મોહનભાઈ એ પૂછે, અલનીનો સ્થિતિ વિશે તમે શું માનો છો આ વર્ષે?
અલનીનો હવે એવું લાગે છે કે અલનીનો નો લગભગ આ છેલ્લો મહિનો છે. અલનીનો ધીરે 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 ન્યુટ્રલ તરફ જાય છે અને હું માનું છું કે જૂન પૂરો થતા અલનીનો ન્યુટ્રલ થઈ જશે અને ન્યુટ્રલ થઈ જાય એટલે વરસાદનું પ્રમાણ વધવા માંડે. અને એવી પરિસ્થિતિ અત્યારે વનસ્પતિમાં નવા પાંદડા ફૂટવા માંડ્યા અને એવું લાગે છે કે અલનીનો ધીરે ધીરે આ ગરમી જે પડે છે અત્યારે એ ગરમી 42-43 સુધી જઈ છે અને મે મહિનો છે, સામાન્ય રીતે વધારે વધારે ગરમી પડે તો ચોમાસું બહુ સારું થાય. આ અમે અને સાયન્સ વિજ્ઞાન વાળા પણ ખેતીવાડીની હવામાન ખાતું પણ એમ કે એપ્રિલ કરતા મેનું હવામાન જેટલું ઊંચું જાય, એપ્રિલમાં 39 સરેરાશ આવ્યું અને મેનું જો 41 આવે તો 2-3 દોઢ 2 અડધી ટકાનો ફેર પડે તો વરસાદ બહુ જ થાય. અને આ વર્ષે એવું થશે. એપ્રિલમાં 39 રહ્યું છે અને અત્યારે મે નું મહિના ઊંચું ચાલે છે.
અચ્છા, બીજું મારે આ ટીટોળીના જે ઈંડાવાળી વાત છે એનું કઈ રીતે આખું મને તો બહુ ખબર નહીં પડતી. લોકો કે વા મૂક્યા છે, એની આખી સ્થિતિ કઈ રીતે જોવામાં આવે?
ટીટોળી છે એક એવું પક્ષી છે અને આજે વર્ષોથી આ ખેડૂતો ગામડાની ખેતી કરતા હોય એટલે ટીટોળીનું નિરીક્ષણ કરે. અને એવી રીતે મારી તો જમીન છે એટલે મને ખબર પડે આ વર્ષે પણ ટીટોળી ક્યાં ઈંડા મૂક્યા છે, કઈ જગ્યાએ ઈંડા મૂક્યા છે, કેટલા ઈંડા મૂક્યા છે, કેટલા અંદર બચ્ચા થયા, ક્યારે ઈંડા મૂક્યા, આ બધું અમે અત્યારે મારી પાસે ફોટા પણ છે, મારા ખેતરમાં ઈંડા થયા છે અને બચ્ચા પણ થઈ ગયા છે. અને ઈંડોળીના અત્યાર સુધી હું મને એમ હતું કે 2 કે 3 બચ્ચા હોય, ભલે 3-4 ઈંડા હોય, પણ આ વખતે તો ચારે ચાર ઈંડા અને ચારે ચાર બચ્ચાના ફોટા મેં કાલે જ મારી પાસે પાડ્યા અને મારા ખેતરમાં જ હતા અને એનો વિડીયો પણ ઉતાર્યો છે.
એની સ્થિતિ શું લાગે?
એટલે એના કારણે ટીટોડીના છે એ ઈંડા જયારે મૂકે ને ત્યારે એની પોઝિશન કઈ છે, એની ખૂત હોય, મોઢું એનું જમીનમાં હોય, એકનું મોઢું આડું પણ હોય. એટલે આ વર્ષે 3 ઈંડા ખૂત મોઢા છે, એક આડું છે. એટલે ખૂત જેટલા હોય ને એટલા મહિના સારો વરસાદ થાય.
અચ્છા.
અને આડું હોય ને એટલું વચ્ચે બ્રેક આવે, થોડી વાયરું આવે.
અચ્છા.
આ વખતે એવું થશે. અને અમારા ગર્ભમાં પણ એમ છે અને હવામાનમાં પણ એમ લાગે છે કે વચ્ચે થોડોક બ્રેક આવે 15, 20, 25 દિનો, વાયરું જેને વાયરું કહે એવું થશે.
બાકી હા હા.
અને બાકી વરસાદ તો બહુ સારો થશે.
અચ્છા, હોળીના પવન વિશે તમે?
અને એક બીજું હું તમને કહેજો કે ટીટોડી એ એને કેટલી સજેશન છે.
હમ હમ
આપણે તમે જૂની કવિતા છે કે સાગર ને તીર એક ટટને ટીટોડી, એ મોજું ત્યાં સુધી પૂગે નહીં, એના ઈંડા હોય ત્યાં સુધી.
હા હા હા
હવે બધા આપણે ભણવામાં પણ આવ્યું.
હા.
મેં તો ખેતરમાં અનુભવ કર્યો છે કે 3-4 ઇંચ વરસાદ થઈ ગયો હોય અને મેં વાવણી વાવતા હોય અને ઈંડા હોય ટીટોડી માથે બેઠી હોય અને હાથી જેવું જાય ને હટે નહીં, પાંખ ઉપોડી કરી જાય, હાથી ફેરવું પડે આપણે.
હમ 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 અચ્છા. હા હા
એ જ્યાં સુધી એના બચ્ચા ઉઠશે નહીં ને ત્યાં સુધી ખેતરમાં રેલે એવો વરસાદ નહીં થાય.
હા.
જ્યારે બચ્ચા ઉઠાડી લે એ પછી ભલે 2-3 ઇંચ વરસાદ થઈ ગયો, વાવણી થઈ ગઈ, પણ એવો વરસાદ થાય કે ખેતરમાં પાણી નીકળી જાય એવો વરસાદ ત્યાં સુધી નહીં થાય.
હમ હા.
જર્મન જર્મન પૈડા કરે એવું બધું થાય. અને આ વર્ષે હવે બચ્ચા ઉઠાડવા માંડ્યા. સામાન્ય રીતે વૈશાખ મહિનાના એન્ડમાં ટીટોડી બચ્ચા ઉઠાડે.
હમ
અત્યારે બચ્ચા ચાલુ થઈ ગયા છે. હમણાં 4 બચ્ચાનો કાલ ફોટો આવ્યો, હજી એક ઠેકાણે ઈંડા છે.
હમ
એટલે જયારે બચ્ચા થઈ જશે ને પછી જ વરસાદ જોરદાર થશે. એટલે આદરામાં જોરદાર વરસાદ થઈ જશે, કારણ કે એને સંકેત છે, એ કુદરતી સંકેત છે કે મારા બચ્ચા તણાઈ ના જાય.
અચ્છા. બીજું આ હોળીના પવન વિશે મોહનભાઈ શું માને? તમે તો એનો અનુભવ કરો છો.
હા, હોળીના પવન દર વર્ષે અમે હોળીનો પવન જોવા જાય છે કે હોળી પેલા બોર્ડે પ્રગટે જયારે દી હાથમે અને 46 મિનિટમાં હોળી પ્રગટાવે.
હમ હમ હમ
એ હોળી પ્રગટે ત્યારે પેલા વેલો ઝાડ ગઈ કઈ બાજુ ગઈ, પૂર્વમાં ગઈ, પશ્ચિમમાં ગઈ, ઉત્તરમાં ગઈ, નૈઋત્યમાં ગઈ, એ નિરીક્ષણ કરે.
અચ્છા. હમ હમ હમ
એટલે વધારે પડતી ઝાડ પૂર્વ બાજુ ગઈ છે, એટલે વાયવ્યનો પવન પૂર્વમાં ગયો, પશ્ચિમ પવન, એટલે એ પણ એવો સંકેત સૂચવે છે કે ચોમાસું બહુ સારું થશે.
હમ હમ અચ્છા.
ગામડા કે ખેડૂતો બધા જોયા, ઘણા મને ફોટા આવ્યા અને ફોને આવ્યા કે મોહન બાપા ચોમાસું બહુ સારું થશે, હોળીની ઝાડ પૂર્વમાં ગઈ છે, વનરાજ ખીલી ઉઠશે.
હમ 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 હમ
ક્યારેક ફણકી હતી નૈઋત્યની, એટલે વચ્ચે થોડોક બ્રેક આવે.
હમ
હા, એ પણ મને ફોન કહે કે નૈઋત્યની ફણકી આવી છે એકાદ બે.
અચ્છા. પછી આ ઇંગ્લિશ મહિના પ્રમાણે વાત કરું તો જુલાઈમાં વરસાદ રહેશે, કેટલો રહેશે જુલાઈમાં? વાવણી થઈ ગયા પછી?
હા, જુલાઈમાં વાવણી થઈ ગયા પછી વરસાદ તો કટકા કટકે આવે, પણ જુલાઈમાં થોડીક 15-20 દિવસની બ્રેક આવે એવી શક્યતા છે.
હમ ઓગસ્ટમાં દર વખતે આપણે જન્માષ્ટમી હોય છે ને ખેસ થતી હોય છે, પાણીની, પાણી પાવા પડતા હોય છે.
હા, આ વખતે ઓગસ્ટમાં બહુ સારો વરસાદ થશે અને એલાડું થશે.
આ વખતે ઓગસ્ટની શું સ્થિતિ છે? એમ?
એક સતત એક ધારો એલાડું કે ને કે એક ધારો વરસાદ જાજા દિવસ વરસે, 8-10 દિવસ સુધી.
હા હા, એ બરાબર.
તો અને બીજી વસ્તુ કે અષાઢી બીજ આ ખાસ ગામમાં જુએ કે અષાઢી બીજ જોઈ તમે અને અષાઢી બીજ ન દેખાય અને અષાઢી બીજ વાદળમાં જ હોય તો ખેડૂતો માને કે આખો અષાઢ મહિનો ઢોક રહેશે, એટલે વરસાદનું પ્રમાણ વધે ઘટે પણ સૂર્ય નહીં દેખાય.
હા, તારો ઢોક રહેશે, ટાઢું. સૂર્ય નહીં દેખાય.
અને આવું બને જ છે. એટલે આ વખતે અષાઢી બીજ સારી થશે એવું લાગે છે.
સપ્ટેમ્બરમાં કેવું છે? ઓગસ્ટ સપ્ટેમ્બર નો જે મહિનો આવે છે આપણે
સપ્ટેમ્બર સુધી ચોમાસું સક્રિય જ છે.
અચ્છા.
એટલે માનો કે છેલ્લે વરસાદના નક્ષત્રો આદ્રાથી શરૂ થાય. આ ચોમાસાના નક્ષત્રો આ ગણાય. આદ્રાથી છેલ્લું હાથીઓ, પછી ચિત્રા અને સુવાંત, એ નક્ષત્રો માવઠાના ગણીએ અમે. એમાં વરસાદ થાય તો એટલો બધો થાય કે 900 નદાણી ચિત્રા વરસી અને એટલા બધી નદીઓ કરી.
તણાઈ જાય.
એનું કારણ છે કે ચિત્રામાં પુષ્કળ પ્રમાણે ગરમી પડે, સૂર્ય વિષુવવૃત્ત ઉપર આવ્યો હોય, હવામાં ભેજ દરિયાનો જે હોય એટલે જે ઢગલો પડી જાય વરસાદ અને ચિત્રામાં ઘણા બાવા થઈ જાય એટલા માટે, કારણ કે એટલી બધી ગરમી ખેતી કરતા કરતા કે આના કરતા બાવા થઈ જાવ.
ત્યાં પડે. તડકો.
આ કેવો તો ચિત્રામાં પડી કે ચિત્રામાં તો બાવો થઈ જાય. એટલે ચિત્રા નક્ષત્ર એવું છે. પણ હાથિયા સુધી ચોમાસાના નક્ષત્રો ગણીએ અને મૃગશર અમે માવઠાનું ગણીએ બધું.
અચ્છા.
આદ્રા બેસે ત્યાંથી સાચું ને આદ્રાના વાવણા બહુ સારા એમ બધા કહે. એટલે આદ્રાથી ચિત્રા આ જે 8 નક્ષત્રો છે, આદ્રાથી હાથીઓ, એ આઠે આઠ નક્ષત્રો વરસાદના છે.
વરસાદ.
અને હાથીઓ પૂરો થશે ત્યાં સુધી, એટલે સપ્ટેમ્બરની એન્ડમાં લગભગ હાથીઓ પૂરો થાય છે અને ત્યાં સુધી વરસાદ છે.
તો માન લ્યો કે શિયાળુ પાક ખેડૂતોને નદી નાળા બધું આ વખતે સારું રહેશે તમારે
હા, બહુ સારું રહેશે, પાણી જમીનમાં બહુ જમા થઈ જશે અને શિયાળુ પાક પણ બહુ સારો પાક છે.
એમ. હા
હા, એવું અમારું અનુમાન છે. મારા બીજા મિત્રો પણ છે, એની સાથે અમે ચર્ચા કરતા હોઈએ કે શું લાગે તમને આ ચોમાસું, કારણ કે ઘણા જુદી જુદી એંગલ જોતા હોય, એમાં જ્યોતિષ પણ આવે છે.
હા, અચ્છા, બરાબર. હા હા
જ્યોતિષો પોતાના એ પણ કહેતા હોય છે કે મારી રીતે આટલી આની વર્ષ થશે અને આટલા એટલામાં બ્રેક હશે, આટલું વર્ષ થશે.
હા, અચ્છા.
એવા અમારા મિત્રો, અમારો 60 જણાનું ગ્રુપ છે.
વરસાદ આપણું.
હા, વરસાદનું 60 જણાનું. અને દર વર્ષે એકવાર અમે બધા ભેગા થઈએ યુનિવર્સિટીના નેજા નીચે.
હા, બરાબર
એટલે આ વખતે 24મી મે યુનિવર્સિટીમાં સેમિનાર છે અને એમાં બધે પોતાના રિવ્યુ રજૂ કરશે અને પછી બધાની વચ્ચે એક પ્રેસ not બહાર પડશે કે ચોમાસું આવું થશે.
બરાબર. હા, અચ્છા. સાર્વજનિક છે, સર્વમત કે આવું જ નીકળશે.
હા, આવું નીકળશે, દર વર્ષે થાય છે.
અચ્છા, અને બરાબર છે. હવે તમે કેટલું ભણેલા છો મનુ?
હું ગ્રેજ્યુએટ છું, ખેતીવાડી ગ્રેજ્યુએટ, લોક ભારતી સણોસરાના તમે સંસ્થા ભાવનગર, એ સંસ્થાની અંદર હું સ્નાતક થયો, મનુભાઈ પંચોળી, ત્યાં સ્નાતક થયો છું.
અચ્છા, ભાવનગર? હા, મનુભાઈ પંચોળી. અચ્છા, હા,
અને મારા મેરેજમાં મનુભાઈ પંચોળીએ કન્યાદાન આપ્યું છે.
અચ્છા
લોક ભારતીમાં જ અમે મેરેજ કર્યા છે. મારા મિસિસ છે ગુજરાતના છે, અમે ત્યાં જ મેરેજ કર્યા છે.
અચ્છા.
મનુભાઈ પંચોળી આશીર્વાદ આપ્યા છે અને એને કન્યાદાન આપ્યું છે.
હમ
એટલે લોક ભારતીના સ્નાતક છે. તે પછી અમે નક્કી કર્યું કે આપણે ગામડામાં જઈ અને આપણે પોતાની ખેતી અને ગામડાને કંઈક ઉપયોગી થવું.
હમ
એટલે હું મોરુકા જ હતો, મારી ખેતીમાં જ.
અમારે મોરુકા મૂળ ગામ મોરુકા તાલાળા તાલુકા, ત્યાં બાપ દાદાની જમીન અને ખેતી.
બરાબર.
ત્યાં રહ્યા રહ્યા મેં સહકારી પ્રવૃત્તિમાં ગ્રામ પંચાયતોમાં, માર્કેટિંગ યાર્ડ બધી જગ્યાએ પ્રગતિ તાલાળા તાલુકાની અંદર થાય એવા બધા કામો કર્યા અને જાહેર જીવનમાં ત્યાં સુધી.
અચ્છા.
ત્યાર પછી જુનાગઢ આવ્યા પછી સહકારી ક્ષેત્રમાંથી નિવૃત્ત થયા પછી સામાજિક ક્ષેત્ર, અમારું પટેલ કેળવણી મંડળની કોલેજ છે અને 2000 દીકરીઓનું છાત્રાલય હું સંભાળતો.
અચ્છા.
35 વર્ષ સુધી મેં સાંભળ્યું. મોહલ્લા પટેલ સાંભળ્યું છે નામ, એ અમારા પ્રમુખ હતા અને હું એમાં ઉપપ્રમુખ ને મંત્રી.
સાંભળ્યું છે ને? પ્રમુખ હતા. જોશી પર.
હા, તે ઘણા વર્ષો એમાં સેવા કરી. હવે મેં આ ઉંમરે થોડુંક શરીર સારું છે પણ નિવૃત્તિ આવી બધી પ્રવૃત્તિ કરી એટલે ઉપયોગી જેટલા લોકોને થવાય એટલે કર્યો.
હા, ઓકે. તો આ હતા મોહનભાઈ. બહુ આમ જિંદગીનો અનુભવ છે, નિશોળ છે, શિક્ષિત છે, ખેડૂત છે અને જિંદગીનો ઘણો બધો અનુભવ છે. આમણે અનુભવ આજે કે એટલી બધી જોયું જાણ્યું એનો તારણ છે. હવામાન, ભારતીય દેશ છે ને મોસમનો દેશ છે, એટલે જે વરસાદ છે એ મોસમ આધારિત હોય છે. વિજ્ઞાન પણ આની વિશે કોઈ તટસ્થ નહીં કહેતો, આ એક અવલોકન હોય છે, તથ્ય હોય છે. તમારે જાણવું, જોવું, વિચારવું અને સમજદારીથી તમારા પોતાના પણ વિચારે લેવું જરૂરી છે. બસ અમે એમની વાત, એમનો વિચાર, એમનું અનુમાન અને એમના તથ્યો રજૂ કરવાનો પ્રયાસ કર્યો. તમે ખેડૂત છો, અમને આધારિત આમની વાત સાંભળીને તમને કંઈક માર્ગદર્શન માહિતી મળે તેના માટેનો પ્રયાસ છે. તમારા સુધી અમારી ઘર બેઠી ગંગા છે, તમે જાણો, જો અને બીજા સુધી ફોરવર્ડ કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. એના માટે બસ આટલું જ. જય જય ગરવી ગુજરાત. ફરી મળશું કોઈ નવા વિચાર સાથે, નવી વાત સાથે. ત્યાં સુધી મને રજા આપો. જય હિન્દ.